15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદ નગરપાલિકાનું દોઢ કરોડ રૂપિયાનું શોપિંગ સેન્ટર આજે જર્જરિત હાલતમાં. કરોડો રૂપિયાની સરકારી ગ્રાન્ટ છતાં કામની ગુણવત્તા એવી કે માત્ર 8 વર્ષમાં દિવાલો પર પોપડા, તિરાડો અને ધૂળ દળની રાશિઓ. આ શોપિંગ સેન્ટર નગરજનો માટે બન્યું કે ઠેકેદાર અને તંત્રના લાભ માટે, એવો સીધો સવાલ લોકો આજે કરી રહ્યા છે. 8 વર્ષથી વધુ સમય વીતી ગયો, પરંતુ આજ દિન સુધી આ શોપિંગ સેન્ટરને તાંત્રિક મંજૂરી પણ ન મળી શકી. શું આ નગરપાલિકા ચલાવવાનો ઢંગ છે? એક શોપિંગ સેન્ટર તો પહેલેથી જ નબળી ગુણવત્તાના કારણે ધરાશાયી થવાના કગાર પર છે અને હવે બીજું પણ એ જ હાલતમાં. શું નગરજનોના ટેક્સના પૈસા આ રીતે બરબાદ કરવા ખાતા પીતા હાથો માટે જ છે, એવો સીધો પ્રશ્ન લોકો ઉઠાવી રહ્યા છે. સૌથી મોટો પ્રશ્ન, 90 લાખ રૂપિયાના સોલાર સિસ્ટમનું કામ થયું, બિલ પણ ચૂકવાઈ ગયું અને સોલાર તો આજ દિન સુધી બંધ. સોલાર પ્રોજેક્ટમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયા હોવાના નગરજનોના આક્ષેપો હવે વધુ ગુંજવા લાગ્યા છે. સોલાર તો નથી ચાલુ થયું, પણ ચૂકવણી ચોક્કસ સમયસર થઈ ગઈ. આ જ આમોદ મોડેલ. આ આમોદ નગરપાલિકાના સતત આર્થિક નબળાઈમાંથી પસાર થઈ રહી છે. કર્મચારીઓ અને સફાઈ કામદારોના પગાર ચૂકવવામાં વારંવાર વિલંબ અને બીજી તરફ કરોડોની યોજનાઓ કાગળો પર ચમકી રહી છે. 5 વર્ષથી આમોદ નગરપાલિકામાં ભાજપનું શાસન, નગરપાલિકાથી જિલ્લા પંચાયત સુધી, ધારાસભ્યથી સંસદ સુધી એક જ પક્ષનું શાસન, તો પછી મંજૂરી ક્યાં અટકી? જમીન પર કામ કેમ અટક્યું? કોણ જવાબદાર? એવી અનેક ચર્ચાઓ લોકમુખે ચાલી રહી છે. પાલેજ ટાઈમ્સ, Bharuch.
શું નામ સાહેબ તમારું?
મારું નામ છે MB Pandya.
શું કહેશો આ શોપિંગ વિશે?
આ શોપિંગ હું ઘણા વર્ષ, 10 વર્ષથી અંદાજથી મેં જોઈ રહ્યો છું. કોંગ્રેસનું શાસન ગયું, ભાજપનું શાસન ગયું. વાતો મોટી મોટી કરે છે ભાજપ કોંગ્રેસવાળા કે ભાઈ આજ એમ નથી તેમ નથી થયું, ગ્રાન્ટ આપી સરકારે, આટલા બધા સરકારના પૈસા કૌભાંડમાં ચવાઈ ગયા છે, બરાબર. શોપિંગ સેન્ટર ચાલુ થતું નથી, ઘણા લોકોને ટ્રબલ પડે છે, ઘણી દુકાનો આગળ પાછળ સામે જગ્યા પર મળી શકતી નથી, સરકારના પૈસાનો દુરુપયોગ થયો છે, આની અંદર તપાસ થવી જોઈએ. ઘણા લોકો બૂમા પાડે છે પણ કોઈ તપાસના માંડા મીંડું એ કેમ અટકી જાય છે, કોણ અંદર સપોર્ટ આપે છે, એની તપાસ થવી જોઈએ. આ વિડીયો મેં આજે મેં ઇન્ટરવ્યૂ આપ્યું છે, એ ઇન્ટરવ્યૂનો પ્રભાવ મળવો જોઈએ અને સરકારે જાગવું જોઈએ. સરકારે અંદર ખાનેથી તપાસ થવી જોઈએ કે આ શોપિંગ સેન્ટર કેટલા કરોડોનું બનાવેલું છે અને એના માટે શું કર્યું છે. સરકાર કશું કરી શકતી નથી. સરકાર ગ્રાન્ટ આપે છે પણ નગરપાલિકાના વહીવટદારો કોના લીધે અને કયા સેવાથી, મને તો બંને પર વિશ્વાસ નહીં. ભાજપ હોય કોંગ્રેસ હોય, આટલું શોપિંગ સેન્ટર ટનાટન બનાવ્યું છે પણ આમોદની જનતાને કેટલી પરેશાની વેઠવી પડે છે એ એ નગરપાલિકાના સદસ્યોને કે કોંગ્રેસના હોય કે ભાજપના હોય કે ચીફ ઓફિસર હોય, એ કોઈ પરવા રાખતા નથી અને એમને તો ખાલી જોવાનો શોખ જ પડી રહ્યો છે. માટે મારી એક વિનંતી છે કે આની ઊંડી ઊંડી તપાસ થવી જોઈએ અને ક્યાં અટક્યું છે. સરકારે જો મંજૂરી આપી હોય, સરકારે આટલી બધી ગ્રાન્ટ આપી હોય, તો પછી કેમ ચાલુ થતું નથી? એનો એક વિષય છે. એ કોના માટે થયું છે, કોના પેપે થયું છે, કોના ઇશારે બંધ થયું છે, એની ઊંડી તપાસ થવી જોઈએ. આ શોપિંગ સેન્ટરની અંદર સોલર નાખવામાં આવેલું છે, સામે દેખાય છે. એ સોલર કેટલા રૂપિયાનું મોંઘું સોલર નખાયેલું છે, પણ વહીવટદારો શું કરી રહ્યા છે, નગરપાલિકા શું કરી રહ્યા છે? ચીફ ઓફિસર આવે છે, 2 મહિના નોકરી કરીને જતા રહે છે. માટે નગરપાલિકાના જે અત્યારે હોદ્દા પર બેઠા છે એમને મારી એક વિનંતી છે કે આ શોપિંગ સેન્ટરનો ખર્ચો કેટલો છે, સોલરનો ખર્ચો કેટલો છે અને આવા ખોટા ખર્ચા કરવાથી કયો ફાયદો થશે? સરકારને ખરેખર ગેરમાર્ગે દોરે છે, માટે એમની તપાસ થવી જોઈએ.